જય કષ્ટભંજન દેવ. કળિયુગના દેવતા કહેવાતા રામ ભક્ત હનુમાનજીને મંગળવારનો દિવસ સમર્પિત કરવામાં આવ્યો છે. મંગળવારના દિવસે હનુમાનજીની પૂજા અર્ચના કરવાનું વિધાન છે. માન્યતા અનુસાર પ્રભુ શ્રી રામના સૌથી મોટા ભક્ત માનવામાં આવતા એવા હનુમાનજી ત્યારે પ્રસન્ન થાય છે જ્યારે ભક્ત ભગવાન શ્રી રામના નામનો જાપ કરે છે. કહેવામાં આવે છે કે જ્યાં પણ રામ કહેવામાં આવે છે કે જ્યાં પણ રામકથા ચાલતી હોય છે ત્યાં હનુમાનજી કોઈને કોઈ રૂપમાં ઉપસ્થિત હોય છે. ભગવાન શ્રી રામ તરફથી હનુમાનજીને અમર રહેવાના આશીર્વાદ પ્રાપ્ત થયા છે. કહેવામાં આવે છે કે જે ભક્ત હનુમાનજીની વિધિ વિધાનથી પૂજા કરે છે તો હનુમાનજી તેને તેના બધા કષ્ટ દૂર કરે છે. માન્યતા અનુસાર બજરંગબલીના બાર નામનો જાપ કરવાથી તેમને સંસારના બધા સુખ પ્રાપ્ત થાય છે. આજના આ લેખમાં અમે તમને જણાવીશું કે હનુમાનજીના આ બાર નામનો જાપ કરવાથી શું શું લાભ થાય છે. માન્યતા અનુસાર સવારે વહેલા ઉઠીને જે અવસ્થામાં હોય તે અવસ્થામાં જ હનુમાનજીના બાર નામનો અગિયાર વાર જાપ કરવાથી વ્યક્તિની ઉંમર વધે છે. દરરોજ નિયમિત તે જ સમય પર નામ લેવાથી હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે. કહેવામાં આવે છે કે જે લોકો હનુમાનજીના આ બાર નામનો જાપ બપોરના સમયે કરે છે તે વ્યક્તિ ધનવાન થાય છે. બપોરે અને સાંજના સમયે નામ લેવાથી લોકો પારિવારિક સુખોથી તૃપ્ત થાય છે. હનુમાનજીના આ બાર નામ રાતના સમયે લેવાથી વ્યક્તિના શત્રુ સામે જીત થાય છે. ઉપર આપેલા સમય સિવાય હનુમાનજીના આ બાર નામનો નિરંતર જાપ કરવાથી ભક્ત પર હનુમાનજી મહારાજની દશે દિશા અને આકાશ પાતાળમાં રક્ષા કરે છે. માન્યતા અનુસાર લાલ રંગની શાહીથી મંગળવારના દિવસે ભોજપત્ર પર હનુમાનજીના આ બાર નામ લખીને મંગળવારના દિવસે અથવા તો શનિવારના દિવસે તાવીજ બાંધવાથી ક્યારેય માથાનો દુખાવો થતો નથી. ગળા કે તેની બાજુમાં તાવીજ પહેરવું વધુ ઉત્તમ માનવામાં આવે છે. ધ્યાન રાખવું કે ભોજપત્ર પર લખવાવાળી પેન નવી હોવી જોઈએ. પ્રભુ શ્રી રામ પ્રત્યે પોતાની અગાધ શ્રદ્ધાથી હનુમાનજીને અષ્ટસિદ્ધિ અને નવનિધિનું વરદાન મળ્યું છે. આ તે અષ્ટસિદ્ધિ અને નવનિધિ છે જે કળિયુગમાં હનુમાનજી પોતાના ભક્તોનું કલ્યાણ કરવાનું કામ કરે છે. કળિયુગમાં રામ ભક્ત હનુમાનજીના આ બાર નામ નામનું સ્મરણ કરવામાં આવે તો વ્યક્તિની બધી જ સમસ્યાઓ, તકલીફોને હનુમાનજી દૂર કરે છે.
mahabali હનુમાનજીના આ નામનો ઉચ્ચાર કરવાથી તમારા ઘણા વર્ષોથી ચાલી રહેલી પરેશાની ક્ષણવારમાં જ ગાયબ થઈ જશે. હનુમાનજીના આ નામોની મહિમા આમ તો અનંત છે, પરંતુ બપોરના સમયે પોતાની ઓફિસ, ઘર કે દુકાનમાં બેસીને પણ આ બાર નામનું સ્મરણ કરવાવાળા ભક્તોના જીવનમાં પૈસાની કોઈ પણ કમી રહેતી નથી. તેના સિવાય કોઈ પણ જગ્યાએ તમારા ફસાયેલા પૈસા પણ તમને પાછા મળે છે. હનુમાનજીના આ બાર નામ તમને કરજમાંથી મુક્તિ પણ અપાવે છે. ભલે સ્ત્રી હોય કે પુરુષ, જો તેના જીવનમાં પારિવારિક કલેશ છે તો એવા લોકો જો હનુમાનજીના આ બાર નામનો જાપ સંધ્યા સમયે એટલે કે સાંજે કરે છે તો તેમના પરિવારમાં હંમેશા સુખ શાંતિ રહે છે. જો તમારા જીવનમાં જ્ઞાત અજ્ઞાત ભય રહે છે કે પછી તમારા શત્રુઓ તમારા પર હાવી રહે છે, તો તેવામાં તમારા તમારા માટે હનુમાનજીના આ બાર નામ સંજીવની બુટ્ટીનું કામ કરશે. એવા લોકોએ રાત્રિના સમયે સૂતા પહેલા આ બાર નામનો જાપ કરવો જોઈએ. હનુમાનજીના આ બાર નામનો જાપ નિયમિત રૂપથી જાપ કરવાથી તમારી ઉપર તેમની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. હનુમાનજીના તે આ બાર નામ આ પ્રકારે છે.
ઓમ હનુમાન, ઓમ અંજનીસુત, ઓમ વાયુપુત્ર, ઓમ મહાબલ, ઓમ રામેષ્ટ, ઓમ ફાલ્ગુન સખા, ઓમ પિંગાક્ષ, ઓમ અમિત વિક્રમ, ઓમ ઉદ્ધિક્રમણ, ઓમ સીતાશોક વિનાયક, ઓમ લક્ષ્મણ પ્રાણદાતા, ઓમ દશગ્રીવ દર્પહા.
હનુમાનજીના આ બાર નામનો જાપ કરીને તમારી દરેક મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવી શકો છો અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો છો. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.